હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો આપણે તો બધું ઘરનું કામકાજ પતાવી અને હવે જઈએ છે કપાસ વીણવા માટે. અને આપણે લઈ લીધો છે પાણીનો બોટલ, કેમ કે તરસ લાગે એટલે પાણીનો બોટલ લઈ લીધો છે. અને આ બાજુ થઈને આપણે જઈએ છીએ, કેમ કે હું જોતા જાઉં છું ચણા. મેં થોડાક થોડાક ક્યાંક ક્યાંક ચણા વાવ્યા છે. અહીંયા આવી રીતના ચણા કંઈક વાવ્યા છે, એટલે મારા ચણા હવે ઉગી ગયા છે. તો ધાણા અને ચણા બે વાવ્યા છે. અને આ બાજુમાં વાડી છે નાની એવી, અલગથી મેં બનાવી છે લસણની, કેમ કે આ બાજુ તો બધી ડુંગળીને એવું વાવ્યું છે, એટલે આપણે અહીંયા છોટું છોટું લસણ વાવી દીધું છે, નાનું નાનું લસણ, કેમ કે આપણે અલગથી કોઈક દિવસ ઓલું ભડદુની બનાવે એટલે એમાં નાખવા જોઈએ, એટલે આપણે વાવી દીધું છે. અને હવે આપણે તો જઈએ કપાસ વીણવા માટે, કેમ કે બધા જતા રહ્યા છે અને રસ્તા પર બધા સાધનો ને એવું બધું જાય છે, એટલે આપણે તો રસ્તા પર ઓલે ચાલતા ચાલતા નથી જતા. આજે તો આ બાજુ ડુંગળી થઈને પાળે પાળે હાલતા હાલતા જાઉં છું. લસણ જોતા જોતા મેં પાળે પણ અહીંયા પણ લસણ વાવ્યું છે, સરસ મજાનું મારું લસણ આવું કંઈક છે. પાળેથી અહીંયા રહીને તમને હું બતાવું, આવું છે કંઈક મારું લસણ. આમ જો આવી રીતના કંઈક મેં વાવ્યું છે લસણ, એટલે સરસ મજાનું લસણ દેખાય છે. અને ડુંગળી પણ હવે થોડી થોડીક આમ દેખાય છે, પણ અમુક ક્યારે આમ તોય હજી પણ નથી દેખાતી, થોડી ઘણી થોડી ઘણી દેખાય છે, એટલે એવું કંઈક છે. થોડીક એકાદ બે વીઘાની વવાશે. અને બધા તો જતા રહ્યા કપાસ વીણવા માટે ને આપણે તો રોજ રોજની જેમ મોડા હોય, એટલે આજે પણ મોડા પાછળ પાછળ જઈએ છીએ. કેમ કે આજે તો કામકાજ ખાસ જાજુ નહોતું, પણ મારા મોટા બેનનો ફોન આવી ગયો હતો એટલે આપણે પાછળ રહી ગયા આજે તો, અને બધા જતા રહ્યા. અને સૂરજ દાદા પણ સરસ મજાની તડકી તડકી તો હજી નથી કાઢી, પણ સૂર્ય ભગવાનના કિરણો આવી ગયા છે સરસ મજાના. એને સવાર સવારમાં સૂર્યનારાયણ ભગવાનના કિરણ આવે અને એમાંય તે પાછો શિયાળો છે, એટલે સૂરજ દાદાના કિરણ આવે તો સરસ લાગે. અને ઠંડી લાગતી હોય તો શિયાળામાં તડકે બેસવાની પણ મજા આવતી હોય, પણ અત્યારે તો તડકે બેસવાનો સમય નથી, કેમ કે અત્યારે તો કામ જ હોય અને ઘરે નાના હોય ત્યારે જ્યાં તડકી નીકળે ને ત્યાં બેસવાની મજા આવે.
હોસ્ટેલમાં ભણતા ને ત્યારે પણ અમે એવું જ કરતા, કેમ કે સવાર સવારમાં પછી આમ થોડું ઘણું સૂરજ દાદાનો તડકે નીકળી હોય અને રહેણીએ ચોપડે લાવીને બેસવાનું, વાંચવાની પણ મજા આવે. તો એવું કંઈક હોય. હું તમને બતાવું કે એવા સૂર્યનારાયણ ભગવાનના કિરણ દેખાય છે. અહીંયા લીમડાના ઝાડની પાછળ છે સૂર્યનારાયણ ભગવાનના કિરણો કંઈક આવા દેખાય છે, આવા કંઈક છે સૂરજ દાદા સરસ મજાના. હજી તો સાત વાગ્યા છે પણ તોય તે આવો કંઈક દેખાય છે, કિરણ પડે છે મસ્ત મજાના. અને આ બાજુ પડામ તો મેં તમને બતાવ્યું એ રીતના આવું કંઈક છે. શું છે કહો? હા, નોઝલ છે, નોઝલ આવી રીતના કંઈક ગોઠવીને મૂકી છે. તો એવું કંઈક છે અહીંયાનું વાતાવરણ. સરસ સરસ શિયાળાની ગુલાબી સવાર, કડકડતી ઠંડીનું વાતાવરણ. આજે તો ઠંડી પણ વધારે છે. તો ફ્રેન્ડ્સ, અમે તો આવી ગયા છે કપાસમાં કપાસ વીણવા માટે અને વચ્ચે જવું પડે છે, કેમ કે કાલને અમારી જે બાસકી છે, કોથળી છે, એ અહીંયા જ રાખી દીધી હતી અમે, કેમ કે ખાલી કરવા માટે શું કહેવાય ઓલું લુગડું હોય ને એ નથી લાવ્યા અમે. અને આજે પણ ભૂલાઈ ગયું છે અને વાડીએ પણ નથી, ગામમાંથી લાવવું જોઈશે. અત્યારે આ કોથળી છે આ બાજુ જે અડધી અધૂરી અધૂરી છે એ ભરી દઈશું અને પછી વિચારીએ. ફ્રેન્ડ્સ, તો આપણે તો કપાસ વીણતા વીણતા આ બાજુ વીણાઈ ગયો છે કપાસ અને આ બાજુની સાઈડ બાકી છે વીણવાનું આમાં. તો હવે આપણે જઈએ છીએ અલ્કેશ જોડે, કેમ કે એ દવા છાંટે છે તો ફોનની જરૂર છે એવું કીધું, એટલે આપણે ફોન આપવા જવો જોઈશે. કપાસ વીણતા વીણતા અને કપાસમાં હલાતું પણ નથી, જોઈ શકો છો તમે કે કેમ કે આવું કરીને જવું જ પડશે, જયા વગર તો ન હાલે, તો પછી ગુસ્સે થઈ છે. એમ કીધું કે ફોન અહીં દઈ જા, એટલે એ કુંડી આવશે પાણી ભરવા માટે, દવા ભરવા, દવાનો પંપ ભરવા માટે, એટલે આપણે ત્યાં જઈએ. અને શેઠ પણ આવી ગયા છે, શેઠ જીરું છાંટે છે, દવા મારવાનું કામકાજ કરે છે, બાદશાહ લઈને છાંટે છે અલ્કેશ અને સંજયભાઈ. અને આપણે જોડે આવું ખડ હોય એ લઈ લેવું પડે. થોડું ઘણું આ બાજુની સાઈડ નીંદવાનું બાકી છે, તો જાજુ ખડ નથી આમાં, કોક કોક છે. અને અહીંયા થોડી ઘણી થોડી ઘણી તુવર છે, એ સરસ મજાના ફૂલ આવી ગયા છે આમાં, જોઈ શકો છો આવી. એટલે હવે તુવર થઈ જશે, અહીંયા પણ છે, તો આવું કંઈક છે. એટલે ફોન આપણે અહીં મૂકી દઈએ હવે.
અને ખાતર બીજું પડ્યું છે. આ બાજુ આ બાજુ પી ગયું છે પાણી, આ બાજુ બાકી થવા આવી છે અને વાડી અમે આવતા રહેશે. અને આજે લાઇટ નહોતું હલકે, એટલે અલ્કેશ અહીંયા શેડા ફેરવે છે, કેમ કે અહીંયા પાણી ભરવું હોય ને તો અહીં કૂવાની મોટર ચાલુ કરવી પડે ને, નહીં તો પછી બીજી મોટરનું પાણી આવે એટલે ઝાઝું પાણી આવે, એટલે અહીંયા તો થોડુંક પછી ઓલું થાય છે. એટલે પાણી ચાલુ કરવા માટે શેડા બદલાવ્યા હતા ને હવે ફરીથી બદલાવે છે. અને હવે કે આજે તો એમને રાત્રે પાણી વાળવાનું કામકાજ થશે, કેમ કે આજે લાઇટ નહોતું એટલા માટે, એટલે કપાસ વીણતા હતા. અને અહીંયા બનાવું છું મેં ચા. થોડુંક અંધારું અંધારું છે ની, ઝાંખું ઝાંખું દેખાય છે, કેમ કે લાઇટ નથી એટલા માટે. ને બધું સામાન એમને બધું પડ્યું છે, કેમ કે અત્યારે જ અમે કામ કરીને આવ્યા છીએ એટલા માટે. હવે થોડુંક વ્યવસ્થિત કરીએ અને પછી નાહી ધોઈને પછી જમવાનું બનાવીએ. જમવામાં શું બનાવીએ તો હજી નક્કી નથી કર્યું, હવે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા અલ્કેશ પાણી વાળીને આવ્યા છે અને હજી પાણી વાળવા જવાનું છે. તો અહીંયા શું કરે છે તમે?
જામફળ ખાવ.
જામફળ ખાય છે, જોવો છો, પેલા પાણી ગરમ કરતાં કરતાં ખાય છે. લાલ જામફળ છે અને આ જામફળ લઈ આવ્યા હતા. અહીંયા બધા લીંબુ અને જામફળ ને બધું લઈ આવ્યા હતા. મારા જેઠના છોકરાની આવ્યા હતા તો એ લઈ આવ્યા હતા. એટલે હવે થોડા ઘણા થાક્યા પાક્યા હોય એટલે થોડો ઘણો નાસ્તો હોય તો કરી લઈએ. તો આ છે જામફળ, તો જામફળ થોડા ઘણા ખાઈ લઈએ. તો અને થોડાક સંજયભાઈ માટે લેતા જજો હોય થોડાક, અને સંજયભાઈ માટે પણ થોડા ઘણા લેતા જઈશ અલ્કેશ.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે પાણી વાળવા. આજે રાતનું પાણી વાળવું પડે એવું છે, કેમ કે આજે લાઇટ વહી ગઈ હતી મોખે બપોરે, તો હમણાં આવી છે હાજે હાજે મોડા મોડા. અને આજે હું રાતના પાણી વાળવાનું મેં કામકાજ ચાલુ કરી દીધું છે. આવી રીતના કંઈક મારે આડિયા છે, દસ બાર આડિયા છે અમારામાં. તો આટલા આટલા ક્યારે રાખ્યા છે જીરામાં અને શેઠે વાવીને વહી ગયા છે અને અમે પાણી વાળીએ છીએ દાડી ઉપર. તો તમે જોઈ શકો છો, આવી રીતના કંઈક હું મોડા મોડા પાણી વાળવાનું કામકાજ મેં ચાલુ કરી દીધું છે. અને સુશીલાની તો વાળી ખાવા બનાવે છે અને મારો શેરો નથી દેખાડતો, કેમ કે ઘણું અંધારું થઈ ગયું છે આજે, એટલા માટે પાણી વાળું છું, જોઈ શકો છો તમે. તો આવી રીતના કંઈક છે ફ્રેન્ડ. આમ જઈને આમ આવ્યું છે પાણી, આ બાજુથી અહીંથી આવે છે થાંભલેથી, અહીંયા પાણી પડે છે, જોઈ શકો છો તમે. આવી રીતના કંઈક પાણીનો ફુવારો થાય છે અહીંયા અહીંયા. તો ફ્રેન્ડ, આવી રીતના કંઈક છે, આ પડ્યું છે અમારું. તો ફ્રેન્ડ, હવે તો હું પછી પાછો તમને મળું થોડીક વારમાં.